ઉતાર, હરવે હરવે ઉતાર. બસ, હવે તમને શૂટિંગ ઉતરી છે.
અમારે આપણે રહ્યું.
મીડિયા વાળા.
હે, બોર્ડ લેવું પડશે બધા. બોર્ડ, આપણે આ બોર્ડ ઉપર ફોટો લેવાનો બધાનો. બોર્ડ અંગે ફોટો લેવાનો.
હલો, બોલો બહુચર માત કી જય, સત્યનામ સાહેબ. Hello, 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 hello. યાત્રાળુ અહીંથી ગામ બહારગામથી અહીંયાથી યાત્રાળુ આવે છે, બહુચરાજી દર્શન કરવા માટે જાય છે, તો તેમના માટે સેવાનો લાભ અમે લઈએ છીએ. તેમના માટે ઠંડુ પાણી, નાસ્તો, ચા અને ભજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવે છે. અત્યારે તૈયારી થઈ ગઈ છે સંતવાણીની. દેશી મોજ કરીએ છીએ અને બધાની સેવા પણ કરતા રહીએ છીએ અને અમે સેવાનો લાભ પણ લઈએ છીએ.
ગુજરાતભરનો આજે ચૈત્રી પૂનમનો મોટામાં મોટો ઉત્સવ કહેવાનો. હજારો સંઘો માંડલ, વિરમગામ, દેત્રોજ, ખારાપાટ, ઝાલાવાડ, ચુવાડ પંથકમાંથી પસાર થતા હોય છે, ત્યારે પગપાળા જે પદયાત્રીઓ છે એના માટે અનેક સેવાના કેમ્પો હોય છે. આપે પણ આ સેવાના કેમ્પ થકી સેવાનું કામ કર્યું છે, શું કહેશો?
સેવામાં એવું છે કે અમે આ વર્ષથી જે અમારું મંડળ છે, હાજર હનુમાન મંડળ તથા કબીર મંડળના સેવકગણ તરફથી અહીંયા એક સેવાનો મોકો લઈ રહ્યા છીએ. ચા પાણી અને નાસ્તાનું પણ આયોજન કરેલ છે અને સાઈડમાં ભજન પણ રાખીએ છીએ, દેશી મોજ કરીએ છીએ, નિજાનંદ કરીએ છીએ અને યાત્રાળુઓને આવકારો આપીએ છીએ, ઠંડુ પાણી પીવડાવીએ છીએ, બેસાડીએ છીએ. આ એક વિસામો છે. એ રીતે યાત્રાળુ આવે છે, ચા પાણી નાસ્તો કરીને જાય છે અને શાંતિથી એમની રીતે પદયાત્રા ચાલુ કરે છે.
સોચ ન્યૂઝ, મહેન્દ્ર ગજ્જર, માંડલ.